નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવમાં ડાયાભાઈ એન્ડ સન્સ એચપી પેટ્રોલ પંપના સંચાલકો દ્વારા પેટ્રોલ પંપ પર પેટ્રોલ લેવા આવતા ગ્રાહકોને ઘણા સમયથી બોટલમાં ભરી આપવામાં આવતું હોય, સ્થાનિક રહીશો દ્વારા જાણવા મળે કે આ અગાઉ એક ઇસમ સાંજના સમયે આંકલાવ મેઇન રોડ પર ભેરુનાથ આઈસ્ક્રીમની લારીવાળા ભાઈ સાથે કોઈ તકરાર થયેલી, જેથી એ ઈસમે જણાવેલ કે હું તને થોડીવારમાં બતાવું તેમ જણાવી ભાગી ગયેલો. ત્યારબાદ આ ઈસમ પોતાની બોટલમાં પેટ્રોલ લઈને આવેલો અને ભેરુનાથ આઈસ્ક્રીમની આખી લારી પર પેટ્રોલ છાંટી દેવામાં આવ્યું, જે નજીકના લોક ટોળા ભેગા થતાં આ ઈસમ પોતાનું બાઇક લઈને ભાગી ગયેલા. તેની તપાસ કરવામાં આવેલી કે આ ઈસમ ક્યાંથી પેટ્રોલ લાવ્યો હોય, જેથી જાણવા મળેલ કે ડાયાભાઈ એન્ડ સન્સ એચપી પેટ્રોલ પંપથી લાવેલા હોય અને તે સીસીટીવી ફૂટેજમાં નજરે પડેલા છે. જે બાબતે ડાયાભાઈ એન્ડ સન્સ પેટ્રોલ પંપના આયોજકોને આ બાબતે તમામ હકીકત જાણવા મળેલ કે તમારા પેટ્રોલ પંપથી આવી રીતે બોટલમાં પેટ્રોલ ભરી આપવામાં આવતું હોય તેનું નુકસાન કોઈક સમયે કોઈને ભોગવવું પડતું હોય તેમ જણાવતા ઓફિસ સ્ટાફના જવાબદાર વ્યક્તિઓએ જણાવેલ કે હવે પછી અમારા પેટ્રોલ પંપથી બોટલમાં પેટ્રોલ ભરી આપવા નહીં, એની અમે કાળજી લઈશું. તેમ છતાં જણાવેલ ઘણા સમયથી અને તારીખ 27/10/2025ના રોજ પણ ગ્રાહકને બોટલમાં પેટ્રોલ ભરીને આપવામાં આવતું હોય, શું પેટ્રોલ પંપના માલિકને આવી રીતે બોટલમાં તેમજ કારબાઓમાં પેટ્રોલ ભરી આપવાની સરકાર તરફથી મંજૂરી આપવામાં આવેલી કેમ? જે બાબતે પેટ્રોલ પંપના માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં જાણ કરવામાં આવશે અને જરૂરી માહિતી મેળવવા માટે આવશે. Patvi Gujarati News, CO Rajesh Subbai.